ઘટના સ્થળે પહોંચ્યા. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઘટના સ્થળે પહોંચ્યા છે. પરેશ ધાનાણી સહિતના નેતાઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. તો એક બાદ એક નેતાઓ રાજકોટની મુલાકાતે જઈ રહ્યા છે, rajkot ઘટના સ્થળે પહોંચી રહ્યા છે. તમામ લોકો પોતાની સાંત્વના આપવા માટે હવે જઈ રહ્યા છે, પણ હવે શું ફાયદો, તમારી સાંત્વના શું કામની? કોંગ્રેસના નેતાઓ હવે rajkot પહોંચ્યા છે. કોંગ્રેસના નેતાઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અર્પણ, જે કરુણાંતિકા સર્જાઈ છે, આખું ગુજરાત હિપકે ચડ્યું છે. હવે તમામ લોકો, જે નેતાઓ છે, અધિકારીઓ છે, પોતાની સાંત્વના આપી રહ્યા છે, સંવેદના દાખવી રહ્યા છે. જો કે હવે સાંત્વના, એ સંવેદના કોઈ જ કામની નથી, પરંતુ તમામ લોકો સંવેદના તો આપશે જ. ગુજરાત કોંગ્રેસના નેતાઓ rajkot પહોંચ્યા છે, શું માહિતી?
વત્સલ, હાલમાં જે ઘટના સ્થળ છે તે એક રીતે જોવા જઈએ તો હવે સંપૂર્ણ મેદાનમાં પરિવર્તિત થઈ ગયું છે, કારણ કે જે સ્થળે આખો કાટમાળ હતો તેને વહેલી સવારથી હમણાં મોડી સાંજ સુધી તમામ મોટી મશીનરી મદદથી ખસેડી દેવામાં આવ્યો છે અને એ સ્થળે હવે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ પહોંચ્યું છે, જેનામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે, વિધાનસભાના કોંગ્રેસના નેતા અમિત ચાવડા છે, આ ઉપરાંત અમદાવાદ શહેરના કોંગ્રેસ પ્રમુખ છે હિંમતસિંહ પટેલ, કે તેઓ લોકસભા પૂર્વ અમદાવાદ પૂર્વના ઉમેદવાર પણ છે, એટલે તેઓ હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને જે સ્થળે ગેમિંગ ઝોન હતો તે સ્થળે હાલ તેઓ પહોંચ્યા છે. એટલે હવે જોવાનું એ રહે છે કે હાલ તો તેમને જોવા માટે હવે કશું બચ્યું નથી, કારણ કે જે કંઈ કાટમાળ હતો, જે અવસ્થામાં હતો, ગઈકાલે જે પરિસ્થિતિ હતી તે સંપૂર્ણ હવે બદલાઈ ગઈ છે. હા, કેટલાક અવશેષો, માનવ અવશેષો કે જે સર્ચ ઓપરેશન ચાલ્યું, એનડીઆરએફની ટીમ જ્યારે આવી હતી, આ ઉપરાંત ફાયર બ્રિગેડ છે, સ્થાનિક પોલીસ છે, કે જે કાટમાળમાં જે બળેલો પદાર્થ હતો તેનામાંથી ક્યાંય કોઈ માનવ અવશેષ મળે તેના શોધવાના પ્રયત્ન કરતા હતા, તે પૈકીના કેટલાક અવશેષો મળ્યા છે કે જેને કહી શકાય કે તેને સન્માનપૂર્વક એક કફનમાં બાંધી રાખવામાં આવે છે. હાલ તેનું નિરીક્ષણ કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ કરી રહ્યું છે અને તે બાદ તેઓ સત્તાવાર રીતે મીડિયા સાથે વાતચીત કરશે, જેનામાં આપણે માલુમ પડશે કે આ મામલે કોંગ્રેસનું શું વલણ છે અને રાજ્ય સરકાર માટે તેઓ શું ટિપ્પણી કરે છે અથવા તો સરકારને કઈ રીતે ઘેરવાનો પ્રયત્ન કરે છે. વત્સલ.
બિલકુલથી અર્પણ, જે રીતે આ ઘટના બની છે ખૂબ જ દુઃખદ ઘટના છે. જે સત્તાપક્ષ છે, સત્તાપક્ષના અધિકારીઓને, જે સત્તાધીશો છે પણ ત્યાં પહોંચી રહ્યા છે. એક બાદ એક તમામ લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી, સંવેદના આપી, સાંત્વના આપી. હવે અત્યારે કોંગ્રેસ ત્યાં પહોંચ્યું છે અને સ્વાભાવિક છે કે દર વખતે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે રાજનીતિ થાય જ છે, રાજકારણ થાય છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ થાય છે, પરંતુ આમાં જે લોકો ભોગ બન્યા છે તે લોકો ન્યાય ઝંખી રહ્યા છે, તે લોકોને ન્યાય મળશે કે કેમ તે પણ એક મોટો સવાલ.
બિલકુલ વત્સલ, આ જ્યારે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે રાજકારણીઓ છે તે પોતાની જે રાજકારણ રમવાનું હોય છે તે તો પોતાની ભૂમિકા ભજવતા જ હોય છે, પરંતુ આખા મામલામાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે દોષિતો છે કે જેમના ઉપર આરોપ લાગ્યો છે, હાલના તબક્કે જે બેદરકારીના કારણે નિર્દોષ 28 લોકોના મોત નીપજ્યા છે, તેમને ન્યાય મળશે કે કેમ? અને જે પ્રકારનો રોષ મૃતકોના પરિવારજનો, ખાસ કરીને જે 10 વર્ષના બાળકના પિતા હતા તેમને જે નિવેદન આપ્યું છે તે ખૂબ જ મહત્વનું સૂચક છે, કારણ કે સરકાર અને સિસ્ટમ પ્રત્યેનો તેમનો જે અવિશ્વાસ છે તેમના આ નિવેદનમાં જોવાય છે કે તેમને ન્યાય નથી જ મળવાનો અને તેમને ડર છે, તેના માટે જ એમણે કહ્યું કે જો આ લોકોને જામીન મળી જશે તો હું તેમને મારી જાતે મારી નાખીશ. એટલે જે પ્રમાણેના ભૂતકાળના બનાવો છે જેનામાં લોકો જેમના પર આરોપ લાગ્યા હતા તેઓ જામીન ઉપર છૂટી ગયા છે અને હજી પણ લોકોને ડર એ જ છે કે આ કેસમાં ભૂતકાળ જેવું પુનરાવર્તન ફરી એકવાર થશે.
બિલકુલ અર્પણ, માત્ર એક પરિવાર નહીં પરંતુ જેટલા પણ પરિવાર ભોગ બન્યા છે અને ગુજરાતની જનતા છે, તમામ લોકો હવે એ આક્ષેપ લગાવી રહ્યા છે કે દર વખતે જ્યારે જ્યારે ઘટના બની છે ત્યારે ત્યારે માત્ર ને માત્ર તપાસના નામે તરકટ રચવામાં આવ્યું. ક્યારે કોઈ પણ ભૂતકાળની ઘટનામાં સજા મળી છે ખરી? આખરે તો જે પણ ગુનેગારો હતા, જે પણ જવાબદારો હતા એ જામીન પર છૂટી ગયા છે. જેટલા પણ લોકો નિર્દોષ લોકો મોતનો ભોગ બન્યા, મોતને ભેટ્યા, તો શું તમે મોતના નામે કોઈને મોત આપ્યું છે? જે જવાબદાર લોકો છે, તમે એક પણ લોકોને ફાંસીના માછડે ચડાવ્યું છે? એટલે આ વખતે પણ અર્પણ, ગુજરાતના તમામ લોકો છે એ એક જ આક્ષેપ કરી રહ્યા છે અને એક જ નજરે જોઈ રહ્યા છે કે આ વખતે પણ આ જ રીતે થશે.
વત્સલ, ભૂતકાળના જે બનાવો બન્યા છે તેના પરથી લોકોમાં સ્વાભાવિક છે કે રોષ છે અને તેના કારણે જ લોકોની પ્રતિક્રિયા પછી પ્રત્યક્ષ રીતે હોય કે પછી સોશિયલ મીડિયાના મારફતથી હોય, લોકો એક જ આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે આ ઘટનામાં પણ અગાઉની ઘટનાઓની જેમ જ ઢાક પીછાડો કરી દેવામાં આવશે. અને બીજી મહત્વની બાબત એ છે કે આગામી 10 દિવસમાં જ્યારે દેશની સામાન્ય ચૂંટણીનું પરિણામ આવશે એટલે સૌ કોઈ આ જે દુઃખદ ઘટના છે તેને ભૂલી અને રાજકારણની ચર્ચા કરવામાં વ્યસ્ત થઈ જશે. એટલે હાલ જે લોકો સોશિયલ મીડિયા ઉપર બળાપો કાઢી રહ્યા છે તે લોકો આ ઘટનાને બિલકુલ એમ કહેવાય કે શાંતિપૂર્વક રીતે ભૂલી પણ જશે અને સૌથી વધુ સહન કરવાનું આવશે તો જે મૃતકો છે તેમને અને તેમના સ્વજનો, પરિવારજનો છે, કારણ કે તેમને જે પોતાના સ્વજનો ગુમાવે છે તેની ખોટ તો સરકારની ગમે તેટલી લાખો રૂપિયાની સહાય મળે તેનાથી પણ નથી પુરાવાની. એટલે પ્રશ્ન હવે એ જ છે કે હાલ જે લોકો સોશિયલ મીડિયા પર બળાપો કાઢી રહ્યા છે તે આગળ જતા આ વિષયને લઈને સરકાર સામે શું કોઈ પગલાં લેશે અથવા તો અન્ય જે કંઈ તેમને લડત આપવાની છે તે લડત જોવા મળશે કે હાલ ફક્ત સોશિયલ મીડિયા પૂરતો તેમનો રોષ જોવા મળે છે.
બિલકુલ અર્પણ, આપની પાસેથી અપડેટ્સ મેળવતા રહીશું. માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો.